ધોરણ એક, વિષય ગણિત ગમ્મત, પ્રકરણ નંબર અગિયાર, સંખ્યા જ્ઞાન. તેમાં એકથી સો સુધીની સંખ્યા આવે છે. આજે આપણા વિદ્યાર્થી મિત્રો આપણી સાથે સાપ સીડીની રમત રમશે. એક બાજુ છોકરીઓ અને બીજી બાજુ છોકરાઓ. તો ચાલો હવે આપણે જોઈએ કે બંને ટીમમાંથી કઈ ટીમ વિજેતા બને છે. છોકરાઓની ટીમને ત્રણ અંક આવ્યા છે. આ સાથે છોકરાઓની ટીમ વિજેતા ગણાય.